Praise the Lord, good morning. સવારની સલામ. આનંદના સમાચાર છે કે આપણે બધા જ જીવતાઓની ભૂમિ પર છે. હાલેલુયા. આ સુંદર તક પર સમય આપણા ઈશ્વરે આપણને આપ્યો છે અને પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. આ પળ ઘણા બધા લોકો જોવા માંગતા હશે, પણ એક યા બીજા કારણે તેઓ આપણી મધ્યે નથી, આ દિવસ જોઈ શક્યા નથી. ચોક્કસ ઘણા બધા કારણો છે એના, પણ પ્રભુએ આપણને આ પળ આપી છે, તક આપી, માટે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. સાથે પ્રભુનું સુંદર વચન આપણી પાસે છે. પ્રેરિત પાઉલ કહે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણી બધી વખત આપણા મનમાં એવા વિચારો આવતા હોય છે અને ઘણા બધા લોકોનો અનુભવ છે અને ઘણા બધા લોકો આજે પણ, હમણાં પણ, અત્યારે પણ એવું વિચારે છે કે અમે તો પ્રભુની સાથે ચાલીએ છીએ અને અમારા પર કેમ મુશ્કેલીઓ, અમારા ઘરોમાં કેમ માંદગી, અમારા ઘરોમાં કેમ મરણો, અમારા ઘરોની અંદર કેમ આર્થિક પ્રશ્નો, અમારા ઘરોમાં કેમ બીમારીઓ? પણ વાલા મિત્રો, એ બધી બાબતો સદંતર તદ્દન જુદી છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુએ આપણને દિવસ આપ્યો છે, જીવન આપ્યું છે અને આપણી પોતાની ફરજ છે કે આપણે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા ઈશ્વરની પાછળ આપણે ચાલીએ. હાલેલુયા, પ્રેઝ the lord. હા, આપણી અંગત વ્યક્તિગત પરિસ્થિતિ જુદી પ્રકારની હોય, સારી ન હોય અથવા ઘણા પ્રશ્નોમાં હોય, એ બધી આપણા વ્યક્તિગત અંગત જીવનની બાબતો છે. અને ઘણી બધી વખત ઘણા પ્રશ્નો, ઘણા દુઃખો, ઘણી બીમારીઓ એ આપણા પોતાના હાથોના કારણે હોય, ખોરાક ખાવાના લીધે હોય, ખોટા નિર્ણયોના કારણે હોય અથવા એવી બાબતો ન કરવાની કરવાના દ્વારા પણ આપણે દુઃખી હોય, હતાશ હોય, નિરાશ હોય, બીમાર હોય, આર્થિક પ્રશ્નોમાં હોય, સંકટોમાં હોય અને વગેરે વગેરે બાબતો.
પણ ઈશ્વરની સાથે ચાલી રહ્યા છે ને ઘણી મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, તો એમાં ઈશ્વરનું આયોજન પણ છે, જેમ આપણા અયુબના જીવન વિશે આપણે જાણીએ છીએ. પણ એક વાત સનાતન સત્ય છે કે તમે અને હું પ્રભુની સાથે ચાલી રહ્યા છે તો મુશ્કેલીઓ નહીં આવે એવું વિચારવું નહીં. બહુ વખતો, બહુ વખત પહેલા કે વર્ષો પહેલા કહી શકાય, એક ભાઈ અને તેમના પત્ની અહીંયા આગળ આવ્યા હતા અને મને કહેતા હતા કે અમે ગુજરાતના બધા સેવકોની ત્યાં જઈને પ્રાર્થના કરાવી છે, અમારે પ્રશ્નો નથી જોઈતા, અમારે દુઃખ નથી જોઈતું, અમારી દીકરી સુખી રહે, અમારા ઘરમાં ઈશ્વરનો આશીર્વાદ રહે અને બીમારીઓ ના આવે અને ઘણી બધી બાબતો તેઓ તેમના ઘરમાં ઈચ્છતા ન હતા. મેં એમને કહ્યું કે તમે આવ્યા છો, પ્રભુ ઈસુના નામે હું તમારું સ્વાગત કરું છું, આવકાર કરું છું, પણ એવું મનમાં જરા પણ ન વિચારશો કે તમે અહીં પણ આવ્યા છો એટલે તમને કોઈ સંકટ આવશે નહીં, મુશ્કેલીઓ આવશે નહીં. અને એ પરિવાર નિરાશ થઈને પાછું ગયું, કેમ કે તેઓ એમના મનમાં એક જ બાબત વિચારતા હતા. ઘણી બધી વખત એવા લાભો સાથે, જગતના લાભો સાથે આપણે અલગ અલગ જગ્યા પર મુલાકાતો લેતા હોય છે અને ન થવાના કારણે આપણે નિરાશ થઈ છે, હતાશ થઈ છે. ઘણીવાર એ સંસ્થા માટે, સેવક સેવિકાઓ માટે પછી તેઓના મુખમાંથી સારા શબ્દો નીકળતા નથી. પરંતુ વાલા મિત્રો, પ્રભુની સાથે ચાલવામાં મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, હેરાનગતિઓ છે, નિરાશા છે, અપમાન છે અને સંકટો અને જોખમો છે. પણ એ બધાની અંદર આપણે ઈશ્વરની પાછળ ચાલવાનું છે. જૂના કરારમાં જો આપણે દ્રષ્ટિ કરીએ તો ઈશ્વર ભક્ત એલિયા એક જગ્યા પર હંમેશા મુકામ કરતા હતા અને આપણે જાણીએ છીએ કે સુનામીનું ઘર હતું અને પૈસા ટકે એ ઘણું સારું હતું અને એ એના ઘરે ઉતરે છે, ત્યાં આગળ ઉપર મેડી પર ઉપર ઓરડી બનાવે છે અગાસી પર નહીં, અને ત્યાં બાજટ મૂકે છે અને બધી બાબતો આપણે જોઈએ છે કે એલિસા માટે ઘણી બધી સારી બાબતો ત્યાં કરવામાં આવે છે. અને ચોક્કસ એને પુત્ર ન હતો અને એને દીકરાનો આશીર્વાદ આપવામાં આવે છે અને દેવ તેને દીકરો આપે છે અને એ દીકરો આપ્યા પછી પણ એ દીકરો મરી જાય છે. દેવે એ દીકરો આપ્યો, ઈશ્વરે આપ્યો. એલિસાના મધ્યસ્થતા દ્વારા સંકટ આવ્યું, મુશ્કેલીઓ આવી, વાલા મિત્રો, પ્રભુના દરેક સેવકોના જીવનો જો આપણે જોઈશું તો તેમના જીવનોમાં ઘણી મુશ્કેલીઓ છે, ઘણી તકલીફો છે. આપણે આપણું કામ જે આપણને સોંપવામાં આવ્યું છે એ આપણે કરતા રહીએ અને મુશ્કેલીઓ વગરનું જીવનની અપેક્ષા ન રાખીએ અને એવા વિચારો રાખીને આપણે દુઃખી ન થઈએ, નિરાશ ન થઈએ અને એવી બાબતોથી પાછા પણ ન ભાગીએ. મેં એક વખત એક દંતકથા કહી હતી, મેં પણ કોઈની પાસેથી સાંભળી હતી કે રોમમાંથી પાઉલ પાછા ફરતા હતા અને સામે પ્રભુ ઈસુને તે વધસ્તંભ ઘસેડતા ઘસેડતા આવતા જુએ છે અને પૂછે છે કે પ્રભુ, તમે ક્યાં જાઓ છો? તો પાઉલને કહે છે કે તું તો દુઃખ વેઠવાથી અહીંયાથી નાસી રહ્યો છે, એટલે હું દુઃખ વેઠવા માટે જાઉં છું. કોઈ કે જૂના કરારમાં એક જગ્યા પર વાંચે કે છીંડામાં ઉભા રહેનાર વ્યક્તિને પ્રભુ શોધે છે, મને કોઈ મળ્યું નહીં. વાલા મિત્ર, દુઃખ તો છે જ. પ્રભુ કહે છે તેમણે લીલાને હેરાન કર્યા છે તો સૂકાને શું નહીં કરે. જો આજે સવારમાં તમે દુઃખી છો, હતાશ છો, નિરાશ છો અને તમને એવું થઈ રહ્યું છે કે શું ફાયદો પ્રભુની પાછળ ચાલવાથી, મારા કરતાં તો બીજા સુખી છે, મારા કરતાં બીજાઓ વધારે આનંદથી જીવી રહ્યા છે. પણ વાલા મિત્રો, જેઓ પ્રભુને ઓળખતા નથી, જગતનું જીવન જીવે છે, તેમનો પણ ગજબનો ન્યાય થનાર છે અને એ સમયે તેમની પાસે બચવાનો કોઈ રસ્તો નહીં હોય. પણ આજે આપણી પાસે ભલે દુઃખો રહ્યા, હતાશા રહી, નિરાશા રહી, પણ વાલા મિત્રો, આપણો બચાવ નિશ્ચિત છે. અમે પણ એવા એક સમયમાંથી પસાર થયા, અમારી ટીમ પસાર થઈ. પિતાને કેન્સરનું નિદાન થયું, મટી પણ ગયું અને ફરી પણ થયું અને આગળ પ્રભુમાં તે ઊંઘી ગયા. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હશે, સેવક છે, પ્રભુની સેવાઓ કરે છે, છતાં પણ પ્રાર્થના વિનંતી મોકલે છે. પણ વાલા મિત્ર, પાઉલ પણ કહે છે, અમારા માટે પણ પ્રાર્થના કરજો, અમને પણ પ્રાર્થનાની જરૂર છે. Hallelujah, praise the Lord. જેઓ પ્રભુના છે એ બધી બાબતો બહુ સારી રીતના સમજી શકે છે. જેઓ પ્રભુના નથી તેમને માટે ઘણી બધી બાબતો તેમના મગજના સમજણથી દૂર દૂર અને દૂર જ રહેશે.
પરંતુ આપણે એવું ન કરીએ, સમજીએ કે આપણે જે પરિસ્થિતિમાં છે પરિસ્થિતિમાંથી પસાર થઈએ, આપણા ઈશ્વર એવું ચાહે છે. આપણે એવી પરિસ્થિતિઓમાં મજબૂત રહીએ, પ્રભુ એવું ચાહે છે. આપણે બીજાને માટે સાક્ષીરૂપ નમૂનારૂપ બનીએ એવા એના માટે આપણને પ્રભુ એવા સમયમાંથી પસાર કરાવી રહ્યા છે અને આપણે એમાં ચાલીએ, છોડી ના દઈએ, પડતું ના મૂકીએ. હાલેલુયા. છોડી ના દઈએ, પડતું ના મૂકીએ. Praise the Lord. અને માટે હું હંમેશાની જેમ આજે પણ કહીશ, પ્રભુ પાછળ ચાલીએ, વિશ્વાસ કરીએ, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. જો દુઃખ પણ છે તો એમાં પણ સુખ સમાયેલું છે. જો દુઃખ પણ છે તો એમાં પણ સુખ સમાયેલું છે. પ્રભુ પર ભરોસો રાખીએ, કેમ કે આપણા પ્રભુ પળવારમાં બધું બદલી નાખે એવા એકમાત્ર ઈશ્વર પ્રભુ પરમેશ્વર આપણા ઉદ્ધારક તારનાર છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમે અમને જીવતાઓની ભૂમિ પર ઉઠાડ્યા, રાખ્યા, જીવતાઓની ભૂમિ પર ગણ્યા, દિવસ પસાર કરવાને માટે જરૂરી બાબતો પૂરી પાડી છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં પ્રભુ નમી જઈએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, આખો દિવસ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારો જમણો હાથ પકડીને તમે અમને દોરજો, ચલાવજો અને અમારી ચિંતાઓ તમે દૂર કરજો, અમારી જરૂરિયાતો તમે પૂરી પાડજો.
પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને જે વાનાની અગત્યતાઓ છે પ્રભુ, જેના માટે તમારા બાળકોના મુખમાંથી પ્રાર્થના નીકળી રહી છે પ્રભુ, સર્વ માટે પ્રભુ, સર્વ લોકો માટે, સર્વ બાબતો માટે તમે સાંભળજો પ્રભુ. એક એક આંખોમાંથી જેમાંથી આંસુ સરી રહ્યા છે પ્રભુ, એ આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. જે પણ કારણ છે પ્રભુ, જે કઈ દુઃખ છે, જે કઈ ચિંતા છે, જે કઈ જરૂરિયાત છે, જે કઈ બીમારી છે, પણ પ્રભુ, જો એ બાબતોને લઈને તેઓ રડી રહ્યા છે, આંસુ સારી રહ્યા છે, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, એ આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. પ્રભુ, એ આંસુઓને તમે આનંદમાં બદલી નાખો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારી આગળ નમેલા એકે એક તમારા બાળકો આજે તેમના પોતાના વિશ્વાસ પ્રમાણે તમારો મહિમા જુએ અને ઘણા બધા લોકો માટે તેઓ આજે આશીર્વાદનું કારણ બને, સાક્ષીરૂપ, નમૂનારૂપ બને પ્રભુ, એવું તમે થવા દો. જગતના લોકો જ્યારે તેમને કહી રહ્યા છે કે આ બધી બાબતો અશક્ય છે, સાજાપણું મળવું અશક્ય છે, તમને જોબ મળવી અશક્ય છે, નાણાંનો આશીર્વાદ મળવો અશક્ય છે, લોનનો આશીર્વાદ મળવો અશક્ય છે, મકાનનો આશીર્વાદ મળવો અશક્ય છે, લગ્ન થવા એ અશક્ય છે, બાળકધનનો આશીર્વાદ મળવો અશક્ય છે, બિઝનેસ આશીર્વાદિત થાય જોઈ અશક્ય છે, તો પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, આ સર્વ બાબતો અને ન બોલાયેલી બાબતો અને વિશ્વાસ અને પ્રાર્થના કરારની બાબતો હમણાં જ શક્યતામાં બદલાઈ જાય પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોના ઘરોમાંથી લડાઈ, ઝઘડો, વ્યભિચાર, દુષ્ટતાના બંધનો, દારૂના બંધનો, વ્યભિચારના બંધનો પ્રભુ, ખરાબ સંબંધો, આદતોના બંધનો પ્રભુ નાશ પામે, એમના ઘરો શુદ્ધ થાય, પવિત્ર થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, જેમને તમારું નામ નથી મળ્યું એમના માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. તેમનો પણ નાશ ન થાય માટે અમારો ઉપયોગ કરો પ્રભુ. અમારી સેવાઓનો ઉપયોગ કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી સેવાનો ઉપયોગ કરો પ્રભુ. અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જેઓ વ્યક્તિગત સેવા કરે છે, ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે, સંસ્થા સાથે જોડાઈને સેવા કરે છે પ્રભુ, આ સર્વ લોકોનું તમે ભરણ પોષણ કરજો અને દરેકની સેવાને પ્રભુ તમે ફળદ્રુપ કરજો, આશીર્વાદિત કરજો, ફળ આપનાર કરજો. અમારી પણ સાથે રહેજો પ્રભુ. જે પિતાના દુઃખનો અનુભવમાંથી અમે પસાર થઈ રહ્યા છે પ્રભુ, એમાં તમે અમારી હિંમત બનજો પ્રભુ. અને સેવામાં રૂકાવટો ના આવે અને બધી જ પ્રકારની જરૂરિયાતો તમારા દૂતો દ્વારા અમારા ઘર સુધી પહોંચે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ તમે માંગ્યા વગર આપનાર પ્રભુ છો, ત્યારે અમે સર્વ તમારી સમક્ષ અમારા હાથોને ઊંચા કરીએ છીએ પ્રભુ. સાંભળનાર માટે પ્રભુ, બીજાઓને મોકલનાર માટે, વિશ્વાસ કરનારને માટે પ્રભુ, તમે આજે આશીર્વાદના ઝરાઓ પ્રભુ ભરી દેજો પ્રભુ. તેમના માટેના બધા દ્વારો ખુલ્લા કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને સાંજે આભાર મળતી લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો ને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.